બહુ સરસ મજાની વાત કહું, ઠાકોરજીને અંતર્ગત નથી ગમતું. ઠાકોરજીને બધી ગોપીઓ છે ને એ કાળીઓ અને કનૈયો ને એવું બોલે, પણ ઠાકોરજી જેને બોલાવે ને એ બધાને માનપૂર્વક જ બોલાવે. જેને પણ બોલાવે, ગોપીઓને બોલાવે તો પણ માનપૂર્વક, પણ ગોપીઓ પાછી ઠાકોરજીને માનથી ન બોલાવે હો. એ પાછો પ્રેમનો નાતો છે, અને પ્રેમનો નાતો હોય ત્યાં હંમેશા માટે તુકારાનો શબ્દ લાગણી ભર્યો લાગે છે. ના કેવલ ને કેવલ ગોપીઓ ક્યારેક ક્યારેક તો કાનુડાના કાન ખેંચીને કહે છે, તું તો હાવ કાળિયો છો, ક્યાં તારી માં યશોદા ગોરી, ક્યાં નંદ બાબા, અને તું કાળો. એમાં પણ કનૈયાને મજા આવતી હતી. માફ કરજો, પણ વિષ્ણુ પુરાણમાં એવું લખેલું છે, મારું વાંચન છે એટલે વિષ્ણુ પુરાણમાં એવું લખ્યું છે, લક્ષ્મીજીએ કીધું કે ભગવાન તમે એટલા બધા અવતાર લીધા, એમાં સૌથી વધારે તમને ક્યાં ગમ્યું? તમને ખબર પડી જ ગઈ હશે. ભગવાને કીધું મને સૌથી વધારે ગમ્યું હોય તો વ્રજમાં. મેં બધી લીલા કરી, અયોધ્યામાં ગયો, અહીંયા ગયો, બધે ગયો, પણ મને સૌથી વધારે જો મજા આવી હોય તો વ્રજમાં. તો વ્રજમાં ભગવાન લાડવા 56 ભોગ ખાધા એક વખત? ના, માખણ જો, ઓનલી એન્ડ ઓનલી માખણ. તો મજા શું કામે આવી? તો કે ત્યાં ગોપીઓનો જે બોલાવાનો તરીકો હતો, ગોપીઓ જે પ્રેમથી ઠાકોરજીને ખવડાવતી હતી, ગોપીઓનો જે પ્રેમ હતો ને એ કનૈયાને બહુ ગમતો હતો. હજી એક વાર વાત કહું, ખાસ કરીને ઠાકોરજીને ક્યારેક ક્યારેક ઘણા લોકો ઠાકોરજીને સ્નાન કરાવતા હશો, પુષ્ટાવેલા ઠાકોર વધારે આપણે સેવા કરીએ, પણ ઠાકોરજીની સેવા કર્યા પછી થોડી વાર ભગવાનની પાસે બેસો. આપણી તકલીફ એક જ છે, જેવી સેવા પૂરી થઈ તરત કબાટ બંધ, આવતીકાલે મળશું, જય શ્રી કૃષ્ણ. આપણને કોક એક કમરામાં પૂરી દે તો 24 કલાક ગમે? માફ કરજો, પુષ્ટાવેલા હોય તોય ભલે, રમતા હોય તોય ભલે. મેં તો એવા એવા વૈષ્ણવોને જોયા છે, ઠાકોરજીની સેવા થઈ જાય પણ રસોડામાં કામ કરતી હોય કોઈ પણ સ્ત્રી, અને વાળા ઘડિયામાં ડોકા તાણ થઈ જાય, મજામાં તો છો ને, કઈ જોઈએ છે આવું કે. અને આ કેવા જેવું છે સાહેબ, કારણ કે આપણને એવું લાગે એ સાંભળતો નથી, પણ આ જેવું સાંભળે છે ને દુનિયામાં બીજો કોઈ નથી સાંભળતું.
જય હો.
આને સાંભળવું બહુ ગમે છે, મેં જોયું છે સાહેબ. એટલા માટે કથા ચાલુ થાય એ પહેલા આપણે જ કહીએ છીએ, જીહવે બસવા ગોવિંદ દામો.
મૃતમેતદેવ દર માધવેતિ.
ભગવાનને સાંભળવું બહુ ગભરાવતા સંભળાવતા થોડું થોડું સ્માઇલ હોતે કરતું જાવું, ઠાકોરજી પાસે હસતા જાઓ, ભગવાનને રમાડતા જાઓ, કારણ કે અવડમ તો ઢીંગલા જેવું છે ને કનૈયો, એ જ નથી સમજાતું. બોલો નિપુલભાઈ, બધાને ઘરે નનકુડો જોયો, કોઈ દી મોટો છો જ નહીં. એક વૈષ્ણવના ઘરે ગયા, એણે મને કીધું કે અમારા ઘરે શાસ્ત્રીજી 250 વર્ષથી આ સેવા છે. ઓહો, મેં કીધું તો વાતો આ તો હું જોઈ છી, કાંઈ નહીં બાપા આગી જા.
જમાડવામાં પ્રેમ હોય તો સામેવાળા માણસને બહુ મજા આવે. ઠાકુરજીને જમાડો ત્યારે આરો ગોનંદલાલ રે મારા પ્રેમની થાળી,
આરો ગોનંદલાલ રે મારી પ્રેમની થાળી.
અરે મેં તો રસોઈ મારે હાથે બનાવી,
મેં તો રસોઈ મારે હાથે બનાવી.
અને પ્રાણ જીવન તમ કાજ રે મારા પ્રેમની થાળી.
પ્રાણ જીવન તમ કાજ રે મારી પ્રેમની થાળી.